સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર હિતુ કનોડિયાજીની નવી ગુજરાતી ફિલ્મ પ્રેમનો પડકાર ફિલ્મ 12 જાન્યુઆરી 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. અને પ્રેમનો પડકાર ફિલ્મ ઉત્તરાયણના તહેવારોમાં આ ફિલ્મ સિનેમાઘરોમાં ભવ્ય રજૂઆત થઈ રહી છે. પ્રેમનો પડકાર ફિલ્મ એક એક્શન ડ્રામા ફિલ્મ છે, જેને શત્રુઘ્ન ગોસ્વામીજીએ ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મને માધવ મૂવી મેકર્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવી છે. અને પ્રેમનો પડકાર આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં સુપરસ્ટાર hitu kanodia, Mamta Soni મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. અને મમતા સોનીજી ઘણા લાંબા સમય બાદ ગુજરાતી ફિલ્મોમાં જોવા મળી રહ્યા છે. પ્રેમનો પડકાર ફિલ્મમાં hitu kanodia અને મમતા સોની એક સાથે સ્ક્રીન શેર કરતા જોવા મળી રહ્યા છે. અને પ્રેમનો પડકાર ફિલ્મ ગુજરાતના સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે, જેમાં અમદાવાદની અશોક સિનેમાઘર, આસોદરની વસંત સિનેમાઘર, નડિયાદની ગ્લોબ સિનેમાઘર, તે પછી બાલાસિનોરની શક્તિ સિનેમાઘર, તે પછી વિજાપુરની વંદના સિનેમાઘર, તે પછી કલોલની વિજય સિનેમાઘર, તે પછી બોડેલીની તાજ સિનેમાઘર, સોજિત્રાની કૈલાસ સિનેમાઘર, તે પછી મહેસાણાની સિટી પ્લસ સિનેમાઘર, તે પછી સેવલિયાની કૃષ્ણા સિનેમાઘર. આ સિવાય ગુજરાતના ઘણા નાના મોટા સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં સુપરસ્ટાર હિતુ કનોડિયાજીની પ્રેમનો પડકાર ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ ગઈ છે. તો આપ સૌ સુપરસ્ટાર hitu kanodia અને મમતા સોનીની પ્રેમનો પડકાર ફિલ્મ જોવા માંગતા હો તો આપ સૌ આપ સૌના નજીકના સિનેમાઘરોમાં સુપરસ્ટાર hitu kanodia અને મમતા સોનીની આ નવી ગુજરાતી ફિલ્મ પ્રેમનો પડકાર ફિલ્મ જોઈ શકો છો. આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો.